સુરતમાં પ્રતિબંધિત ચાઈનીઝ દોરી મુદ્દે સુરત પોલીસની મોટી કાર્યવાહી. Ahmedabad ડિલિવરી માટે જઈ રહેલા પ્રતિબંધિત ચાઈનીઝ દોરીના કન્ટેનર સાથે એકની ધરપકડ. એલસીબી ઝોન 2 દ્વારા બે શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા. રૂપિયા 11 લાખની કિંમતના પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો જથ્થો કબજે કર્યો. પાંડેસરાથી પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો જથ્થો Ahmedabad ડિલિવરી માટે લઈ જવાઈ રહ્યો હતો, જે પહેલા પોલીસે ડિંડોલી સાઈ પોઈન્ટ નજીકની મોટી માત્રામાં જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. અબોલ પશુ અને માનવજીવ માટે ઘાતક સમાન કાતિલ દોરીનો મોટો જથ્થો જપ્ત કરાયો.
Surat શહેરની ઝોન 2 એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે ડિંડોલી વિસ્તારમાંથી ચાઇનીઝ દોરાનો એક મોટા પ્રમાણમાં જથ્થો પસાર થનાર છે, જે બાબતે અમે વોચ રાખી હતી. આ વોચ દરમિયાન ડિંડોલીમાંથી જે ટેમ્પો પસાર થયો એને રોક્યો હતો. રોકતા એમાં અમે જે ચેક કર્યું હતું, તો ચેક કરતાં કુલ 2880 યુનિટ, જેને ચાઇનીઝ માંજો કહેવાય છે, એ ચાઇનીઝ માંજોનો જથ્થો પકડાયો હતો અને એની અંદાજિત કિંમત 11,52,000 થાય છે. જે આઈસર ટેમ્પો છે એને 10 લાખની કિંમત ગણીએ અને એવી રીતના ટોટલ 21,52,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે જે ડ્રાઈવર છે, જેનું નામ અનિલ શંકરલાલ મીણા છે, એની ધરપકડ કરી છે. આ જથ્થો એ Ahmedabad લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે. જે Ahmedabad માં કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.